નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડૉક્ટર રાશિ સાથે બનેલ સત્ય ઘટના વિશે. ડૉક્ટર રાશિ નવા કેસ પેપરની ફાઇલ હાથમાં લઈ નામ વાંચતા જ વિચારમાં પડી ગઈ. અનિમેષ આચાર્ય? થોડી જ વારમાં એને યાદ આવ્યું કે એ તો તેની સાથે હાઈસ્કૂલમાં ભણતા એક વિદ્યાર્થીનું નામ હતું. એને એ ખૂબ ગમતો હતો. આ અનિમેષ એ જ હશે કે પછી સરખા નામ હશે? એવું વિચારતા એણે કેસ ફાઇલ હાથમાં જ રાખી. નર્સને પેશન્ટને અંદર મોકલવા કહ્યું. દરવાજો ખોલી અંદર આવી ચેરની બાજુની ચેર પર બેસી ગયેલા યુવાનની સામે જોતાં જ એ આશ્ચર્યમાં પડી ગઈ. એ અનિમેષ જ હતો. આમ ખાસો ફર્ક લાગતો હતો. લગભગ 15એક વર્ષ બાદ એને તે જોઈ રહી હતી. ત્યારે એ સ્કૂલ બોય હતો અને હવે કદાચ બે ત્રણ બાળકોનો પિતા પણ હોઈ શકે. જોકે સાવ નંખાઈ ગયેલો દેખાતો હતો. તેણે એ તેને ઓળખે છે કે નહીં એ જાણવા રાબેતા મુજબ આવતા દર્દીઓની જેમ જ તેની સાથે વ્યવહાર કરતા બોલી, હા તો મિસ્ટર, તમને શું પ્રોબ્લેમ છે? મેડમ, તાવ આવે છે. ત્રણેક ડૉક્ટરોને બતાવ્યું, પરંતુ કોઈથી સારું નથી થયું. આમ કોઈ વાંધો નથી આવતો. નોકરી પર પણ જાઉં છું. ઝીણો તાવ રહે છે અને થાક બહુ લાગે છે. તમારો રેફરન્સ મળ્યો એટલે અહીં આવ્યો. ઓહ, I C. તમે આ એરિયામાં જ રહો છો? ડૉક્ટર રાશિએ અજાણ્યા થઈને પૂછ્યું. હું તો બાજુના નાનકડા સિટી બારડોલીમાં રહું છું અને નોકરી અહીં સુરતમાં એક કંપનીમાં કરું છું. વેલ, don't be, કહી ડૉક્ટર રાશિએ તેનો હાથ લઈ નાડી તપાસી. સ્ટેથોસ્કોપથી છાતી, પડખા, પીઠ, પેટ વગેરે સકાચ્યા અને જીભ, ગળું વગેરે પણ જોયા. પછી થોડીવાર એની સામે જોઈ રહી અને બોલી, આમ તો તમને કંઈ જ નથી, પરંતુ હું તમને પૂછું એનો સાચો જવાબ આપજો. હા હા, ચોક્કસ. મારે સાજા થવું છે એટલે સાચા જવાબ જ આપીશ ને. જુઓ, હું એમડી મેડિસિન છું, પણ સાથે હું એડ્સ નિષ્ણાંત પણ છું. કદાચ એટલે જ મને તમારી પાસે સારવાર કરાવવાની ભલામણ કરાઈ હશે.
અનિમેષે આશંક સ્વરે કહ્યું, બરાબર, આપણે થોડા ટેસ્ટ કરાવી લઈએ. જરાય ડરતા નહીં. કદાચ કંઈ પણ ના હોય એવુંય બને, પણ જે મિસ્ટમ અને જે સિસ્ટમ છે તે શંકા દર્શાવે છે. ધારો કે કશું નહીં નીકળે તો પછી આ બધું વાયરલ જ છે એવું પુરવાર થશે. ધારો કે HIV positive નીકળે તો પણ ડરવાની જરૂર નથી. તમે એજ્યુકેટેડ છો એટલે માનું છું કે તમે હું કહું છું તે સમજી શકો છો. હા, બધું સમજી ગયો, અનિમેષ થોડી બેફિકરાઈ દર્શાવતો બોલ્યો. હા, પણ મને એ કહો કે તમે પરણેલા છો? ના, અનિમેષે જવાબ આપ્યો. હેં? ડો. રાશિ થોડી આશ્ચર્યમાં પડી ગઈ અને પછી પાછી તબીબને સાજે એ રીતે વિચારીને પૂછ્યું, તમારે કોઈ ગર્લફ્રેન્ડ કે કોઈ બીજી સ્ત્રી સાથે શારીરિક સંબંધો છે? ના, અનિમેષે ખૂબ સ્પષ્ટ રીતે જવાબ આપ્યો. વેલ, કોઈ પુરુષ મિત્ર સાથે? છી, તમે આવું બધું શા માટે પૂછો છો? અનિમેષે કંટાળા સાથે કહ્યું. સોરી, પણ તમે આમ આકરા ના થાવ. કહો જોઉં, ક્યાંય સારવાર દરમિયાન લોહી આપવું પડ્યું હતું? ક્યાંય ઇન્જેક્શન અપાયા હતા? હા, વિવિધ ટેસ્ટ માટે બ્લડ તો આપવું જ પડે અને ડૉક્ટરો શરદી ખાંસી થાય તોય બાટલા ચડાવવા અને ઇન્જેક્શનો આપવામાં ક્યાં પાછા પડે છે? અનિમેષે જરા ઉકળાટ સાથે કહ્યું. વેલ, હું લખી આપું છું એટલા ટેસ્ટ કરાવી આવો અને રિપોર્ટ મળે પછી મારી પાસે લઈ આવો. હમણાં તાત્કાલિક જે દવાઓ લખી આજથી જ ચાલુ કરી દેજો. કહી તેણે તેને બે કાગળો આપ્યા. Thank you madam, કહેતો અનિમેષ રવાના થયો. એને જતો જોઈને જરાય ના લાગે કે એ HIV positive હોઈ શકે એમ વિચારી ડૉક્ટર રાશિ અવઢવમાં પડી ગઈ અને કદાચ તબીબી સારવાર કે લેબોરેટરી તપાસના કારણે જ એને તેની સાથે અસર થઈ હોઈ શકે એવું માની લીધા વિના છૂટકો નહોતો. તેને અનિમેષ સાથે વાતચીત વેળા ઓળખાણ કાઢવાનો વિચાર આવ્યો હતો, પરંતુ તેને જો ખબર પડી જાય તો સારવાર કરાવવા આવવાનું જ માંડી વાળે એટલે તેણે કશું કહ્યું ન હતું. હવે બધો આધાર રિપોર્ટ્સ પર હતો. આ અનિમેષની એક વિશિષ્ટતા એણે નોંધી લીધી કે સ્કૂલમાં ઘણી છોકરીઓ તેની સાથે ખૂબ છૂટથી વર્તતી હતી.
આમ અતડો લાગતો અનિમેષ ત્યારે સૌથી મળતાવડો અનુભવાતો હતો. તેની સાથે તે ઘણીવાર ખપાવ્યા કરતો હતો. તેને ફિલ્મ જોવાનો અને ફરવાનો બહુ શોખ હતો. કેટલીકવાર તેઓનું ગ્રુપ તેની સાથે જતું. જોકે એને કોઈ યુવતી સાથે સોફ્ટ કોર્નર હોવાનું જણાયું હતું, પણ એ હજુ પરણ્યો કેમ નથી? કદાચ બીમારી તો હમણાં આવી હશે, પણ અત્યાર સુધી કેમ ના પરણ્યો? એ ફરી રિપોર્ટ્સ લઈને આવે ત્યારે જ એને પૂછવાનો નિર્ણય કરી એ બીજા પેશન્ટને તપાસવામાં મશગુલ થઈ ગઈ. થોડા દિવસ બાદ અનિમેષ રિપોર્ટ્સ લઈને આવ્યો. તે બધાને બરાબર જોઈને ડો. રાશિએ નિરાંતનો શ્વાસ લેતા કહ્યું, હાશ, મિસ્ટર શું નામ? હા, અનિમેષ, તમને કંઈ નથી. હવે કોઈ ડર નથી. Thanks madam. અનિમેષે હાશકારો વ્યક્ત કર્યો. હા, તમારે થોડો સમય સારવાર તો લેવી જ પડશે. ડો. રાશિએ તેની સામે જોતા કહ્યું, કંઈ વાંધો નહીં, પણ વાયરલ આટલો લાંબો સમય ચાલે? અનિમેષે શંકા વ્યક્ત કરી. ના ચાલવો જોઈએ, પણ તમારા કેસમાં સાયકોલોજીકલી પોતાને બીમારી માની લીધા હોય, જીવનમાં રસ ના હોય તોય એવું થઈ શકે. તો તો માણસ જીવી જ ના શકે. અનિમેષે ડો. રાશિની વાતમાં રસ દર્શાવતા કહ્યું, જીવેને, પણ નિષ્પ્રાણ, મડદા જેવું, બધું જ ક્રિયા યંત્રવત, સમય કાપવાનો હોય એ રીતે. એટલે કે જાતે મરી જવું નથી, પણ મોત આવે તેની રાહ જોવી એવું. અનિમેષે હસતાં હસતાં કહ્યું, હા, એવું જ. ચાલો હવે દર અઠવાડિયે એકવાર મને તબિયત બતાવી જજો. તમારી સાથે વાત કરવાની ખૂબ મજા આવે છે, પણ બહાર ઘણા બધા પેશન્ટ. કહેતા અનિમેષ ઊભો થયો અને તેની સામે સ્મિત કરતા કેસ ફાઇલ લઈ આગળ વધ્યો. ત્યાં જ ડો. રાશિ બોલી, અની, ટાઈમ હોય તો સાંજે 7 વાગ્યે આવજો, હું ફ્રી હોઉં છું. અની શબ્દ સાંભળતા જ અનિમેષ ચમક્યો, પણ એની નોંધ લીધી ના લીધી હોય એમ હા, ચોક્કસ આવીશ કહેતા એ વિદાય થયો. એના પગલામાં, એના પગમાં જાણે નવું જોમ આવી ગયું હતું. ડો. રાશિએ તેને જે સંબોધન કર્યું હતું એ જ દર્શાવતું હતું કે તે તેને ઓળખી ગઈ હતી. જો એવું જ હતું તો તો પછી તેણે તેને કેમ જણાવ્યું નહીં? કદાચ એણે એમ જ ટૂંકું નામ બોલાવા ખાતર જ બોલી નાખ્યું હોય. એમ પણ બને. ઘણા કેસમાં એવું થતું હોય છે. એ ફરી ગૂંચવાયો. એ સતત ગડમથલ અનુભવતો રહ્યો. જોકે એ ખૂબ ખુશ હતો. ઓફિસમાં કામમાં મન નહીં ચોંટતા 6 વાગતા પહેલાં જ ડૉક્ટર રાશિના દવાખાને જવા નીકળી ગયો. ડૉક્ટર રાશિએ ભલે કદાચ અજાણતા જ તેને અની કહ્યો હોય, પણ હવે તે એને ઓળખાણ આપી જ દેશે. પછી જે થવાનું હોય તે થાય. એ બરાબર 7 વાગ્યે ડૉક્ટર રાશિના ક્લિનિક પર પહોંચ્યો. એ એકલી હતી. એને જોતાં જ એ ઊભી થઈ ગઈ. આવ આવ, અની કહીને એને આવકાર્યો. ઓહ રાશિ, તું મને ઓળખી ગઈ છો? What a surprise! મને સરપ્રાઇઝ એ વાતનું છે કે તે મને કહ્યું નહીં. હા, રાશિએ ખૂબ આત્મીયતા સાથે કહ્યું, હું તો તને ઓળખતો હતો એટલે જ તો તારી પાસે સારવાર કરાવવા આવ્યો છું. તો પહેલાં કેમ ના આવ્યો? મને ખબર હોવી જોઈએ ને? આ તો મને વાયરલ ઇફેક્ટ થઈ એટલે કોઈએ તારું નામ સૂચવ્યું અને આવતા નસીબ જોગે તું નીકળી. પણ તે મને કેમ કહ્યું નહીં? ડૉક્ટર રાશિએ થર્મોસમાંથી પ્યાલામાં ચા કાઢતા કહ્યું. કદાચ તું ના ઓળખે તો? પણ તે કેમ ના કહ્યું? અનિમેષે પૂછ્યું. તું સારવાર લીધા વિના જ ભાગી જાય એવા ડરથી. હું નહોતી ઈચ્છતી કે તું ફરી મારી પાસે ના આવે, કારણ કે એડ્સની શંકા કરાયા પછી તો તું ના જ આવે ને? મને ખરેખર એડ્સ થયો હોત તો ચોક્કસ ના આવત. હું કયા મોઢે તને મળું? તારો તર્ક સાચો હતો, પરંતુ મને એમ જ હતું કે તે મને ઓળખ્યો નહીં. જેને દિલથી ચાહ્યા હોય એને કદી ભૂલી શકાય? ડૉક્ટર રાશિએ તેની સામે સ્નેહ નીતરતી નજરે જોતા કહ્યું. રાશિ, શું વાત કરે છે? મને તો એમ હતું કે મને જ તારા પ્રત્યે પ્રેમ છે. સાથે ભણતા ત્યારથી તું મને ખૂબ ગમતી. તો પછી કેમ ક્યારેય કહ્યું નહીં? તે ક્યાં કદી કહ્યું હતું? ખાલી સ્મિત કરતી બસ. હા, એ વય જ એવી હતી. તું કે હું એકબીજાને કઈ રીતે કહી શકીએ? પણ હવે? હવે શું? તું રોજ મારી પાસે સારવાર લેવા આવજે. હું તને એવી દવા આપીશ કે કહેતા શરમાઈ ગઈ. એટલે રાશિ, તું પરણી જ નથી? અનિમેષે ખૂબ ખુશ થતાં કહ્યું. પરણી છું ને, ડૉક્ટર રાશિએ ઊંડો શ્વાસ લેતા કહ્યું. તો પછી? અનિમેષે આઘાત વ્યક્ત કરતા પૂછ્યું. એ તો પરણીને અમેરિકા ગયો તે ગયો જ. એના મમ્મીની જીદ ખાતર તે પરણ્યો હતો અને મેં મમ્મી પપ્પા ખાતર હા પાડી હતી. એણે પહેલી રાતે જ મને કહી દીધું હતું કે આ ખાલી નાટક છે, કોઈ સારો છોકરો મળે તો પરણી જજે. હું ફરી કદી નહીં આવું. ઓહ my God, અનિમેષે આશ્ચર્ય વ્યક્ત કર્યું. જે થયું તે સારું થયું. મેં કોઈને જાણ ના કરી, પણ હવે કરીશ. હવે તું મને મળી ગયો છે, બરાબર ને? ડૉક્ટર રાશિએ તેનો હાથ પકડતા કહ્યું. પણ પછી તું મારી સારવાર તો કરીશ ને? ના, પછી તું ડૉક્ટર અને હું દર્દી. બોલ, છે મંજૂર? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.